દીવની હોટલમાં બેંકોક પટાયા જેવો માહોલ સર્જી યુવતીઓ અને ટ્રાન્સજેન્ડર સાથે નગ્ન ડાન્સ કરવાનો મુદ્દો છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચાનો વિષય છે. આ નગ્ન ડાન્સ જે લોકોએ માણ્યો છે તેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્યના સાળા પણ છે અને એમની સાથે ઓગણીસ લોકોએ દીવ એસપી પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યો છે. ગુજરાત ભાજપ પર ભ્રષ્ટ થયાના આક્ષેપો તો અવારનવાર ઉઠતા આવ્યા છે અને છેલ્લા કેટલાય સમયથી ઉઠી રહ્યા છે, પરંતુ ચારિત્ર ભ્રષ્ટ થયાના આક્ષેપો જ્યારથી ઉઠ્યા છે ત્યારથી આ મુદ્દો ચર્ચામાં છે અને ટોક ઓફ the town છે અને સમૂચા રાજકીય ક્ષેત્રમાં આની ટીકા ટિપ્પણી થઈ રહી છે, નિંદાઓ પણ થઈ રહી છે અને ભાવનગર મહુવાના આ નેતાઓ ચર્ચાનો વિષય બની ગયા છે. ભાવનગર જિલ્લાના મહુવાના રાજકીય આગેવાનો દીવમાં રંગરેલિયા મહેફિલ મનાવતા રંગે હાથ ઝડપાતા ગુજરાતના રાજકારણમાં હોબાળો મચી ગયો. રાજકીય આગેવાનો દીવ ખાતે આવેલી the tulip હોટલમાં મહિલાઓ સાથે નગ્ન ડાન્સની મહેફિલ મનાવવા ગયા. દીવ પોલીસે બાતમીના આધારે હોટલમાં રેડ કરતા દસ પુરુષ, આઠ મહિલાઓ અને એક ટ્રાન્સજેન્ડર પણ ઝડપી પાડ્યા. ત્યારે આખરે દીવ પ્રશાસને હોટલ the ટ્યુલિપને સીલ માર્યું છે. ઘટનાના બે ત્રણ દિવસ બાદ પણ હોટેલ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાર્ટી વિથ સમથિંગ ડિફરન્ટના એટીટ્યુડ સાથે રાજકારણમાં પોતાની અલગ છાપ લઈને આવેલા ભાજપના કેટલાક નેતાઓ કેન્દ્ર શાસિત દીવમાં અશ્લીલતાની પરાકાષ્ઠા પાર કરી મહેફિલ માણતા જોવા મળ્યા અને ઝડપાઈ ગયા. ભારતીય જનતા પાર્ટીના નેતા અને દિગ્ગજો માટે ખુલાસા કરવા હવે ભારે પડી રહ્યા છે તેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્યના સાળા, જેમની ઓળખ હવે નોટી નેતા તરીકે થઈ રહી છે, કિરણ રાઠોડની અમે વાત કરી રહ્યા છે અને તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના ત્રણ નેતા મળીને કુલ ઓગણીસ લોકોની પોલીસે ધરપકડ કરી છે, જે અત્યારે છેલ્લા એક અઠવાડિયાથી ચર્ચાનો વિષય છે. શરાબ સુંદરીના શોખીનો આમ તો બેંકોક પટાયા સુધી ધક્કા ખાતા હોય છે, પરંતુ હવે એ દિવસો દૂર નથી કે દીવમાં પણ તમને બેંકોક પટાયા જેવી સવલતો મળી જાય. દીવમાં આવેલા હોટલ ટ્યુલિપમાં ભાજપના આગેવાન સહિત દસ શખ્સો નગ્ન ડાન્સ બારમાં કરન્સી નોટોની છોડો ઉડાડતા જોવા મળ્યા, ત્યારે પોલીસે રંગમાં ભંગ પાડી ભાજપના આગેવાન સહિત દસ પુરુષ, આઠ મહિલા અને એક ટ્રાન્સજેન્ડરની ધરપકડ કરી. તમામ શખ્સો સામે ગુનો દાખલ કરી દારૂ બિયરનો જથ્થો, કરન્સી not સહિતનો મુદ્દામાલ કબજે કર્યો.
ત્યારે સવાલ થવાનો જ કે ભારતીય જનતા પાર્ટીના આ Naughty નેતા કોણ છે? આ કિરણ રાઠોડ છે એ કોણ છે? ગુજરાત ભાજપનો મોટો ચહેરો છે કિરણ રાઠોડ. છેલ્લા લાંબા સમયથી કામને લઈને તેઓ ચર્ચામાં છે. પૂર્વ મંત્રી આરસી મકવાણાના સાળા છે. પૂર્વ ધારાસભ્ય ભાવનાબેન મકવાણાના સગા ભાઈ છે કિરણ રાઠોડ. વર્તમાન મહુવા નગરપાલિકાના ચેરમેન, મહુવા પીજીવીસીએલમાં મોટી પકડ પણ ધરાવે છે એવું સૂત્રો કહી રહ્યા છે. ત્યારે મહુવા જીઈબીમાં મોટી ધાક છે તેમની. કિરણ રાઠોડ મહુવા આવ્યા પહેલા ડુંગર રહેતો હતો. પિતા પ્રાથમિક શિક્ષક હતા. સાયકલ લઈ મહુવા આવ્યા અને લાઇટ ફિટિંગ કામ શરૂ કર્યું હતું. બે હજાર સાતમાં કિરણ રાઠોડના સગાબેન તળાજાથી ધારાસભ્ય બન્યા. પાવર વિટોથી લાયસન્સ મેળવી પીજીવીસીએલમાં કામ શરૂ કર્યું. ભાવનાબેન અને આરસી મકવાણાના નાના મોટા કામ તેમને સંભાળ્યા. દસ જેટલા લોકો સાથે છેતરપિંડીનો પણ આક્ષેપ છે કિરણ રાઠોડ પર. અન્યના ટેન્ડરો તેઓ પાસ નથી થવા દેતા તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. મહુવા અને સુરત મસ મોટી પ્રોપર્ટી પણ તેમને બનાવી લીધી છે તેવી વાતો છે. ભાવનગર જિલ્લાના વિવિધ ગ્રુપમાં જ્યારથી આ વિડીયો રંગરેલિયા મનાવતો વાયરલ થયો છે ત્યારથી જ આ આખો વિડીયો અને આ આખી ઘટના છે ચર્ચાનો વિષય છે. ત્યારે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે, શું સાચે આ ઘટના બાદ કોઈ કડક કાર્યવાહી થાય છે, કોઈ બદલાવ આવે છે ખરી સિસ્ટમમાં? આ બનાવમાં ખુદ જિલ્લા પ્રમુખના શાળા સહિતના ઝડપાયા હોય જિલ્લા ભાજપ સંગઠન કે મોવડી મંડળ જવાબદારો વિરુદ્ધ પગલાં લેશે કે કેમ તે મુદ્દે ભાજપમાં કાનાફૂસી ચાલી રહી છે અને આવી ચર્ચાઓનો દોર છે એ શરૂ થઈ ગયો છે. તો આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. લેટેસ્ટ અપડેટ સાથે ફરી મળીશું એક નવી ખબર સાથે. મને અને મારા સહયોગી જયમીન વ્યાસને રજા આપશો. નમસ્કાર.